સુરત જિલ્લા મધ્યસ્થ કાર્યાલય બારડોલી ખાતે જિલ્લા ભાજપ પ્રમુખની અધ્યક્ષતામાં ભાજપ સ્થાપના દિનની ઉજવણી કરાઈ. છ એપ્રિલ એટલે ભાજપ સ્થાપના દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે. બારડોલી ખાતે આવેલ સુરત જિલ્લા મધ્યસ્થ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખની અધ્યક્ષતામાં ભાજપ સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ મુંબઈ ખાતે ભારત દેશમાં ભાજપની સ્થાપના કરવામાં આવી હતી. પૂર્વ પ્રધાનમંત્રી અને સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયી પ્રથમ અધ્યક્ષ બન્યા હતા. ત્યારથી અત્યાર સુધીમાં છેતાલીસમો સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભાજપ સ્થાપના દિનની ઉજવણીમાં બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા, કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ, ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસના પ્રદેશ સહ સંયોજક શ્રી જગદીશભાઈ પારેખ, જિલ્લા મહામંત્રીશ્રીઓ જીગરભાઈ નાયક, રાજેશભાઈ પટેલ, કિશનભાઈ પટેલ તથા જિલ્લા સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ તથા સમગ્ર જિલ્લાના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ મુંબઈ ખાતે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરવામાં આવી અને તેના પ્રથમ અધ્યક્ષ આદરણીય વડાપ્રધાન પૂર્વ શ્રી અટલ બિહારી વાજપેયીજી એમના પ્રથમ અધ્યક્ષ બન્યા. ત્યારથી આજે છેતાલીસમો ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ આજે સુરત જિલ્લાની અંદર ઉજવાઈ રહ્યો છે. ત્યારે અમારી જોડે આજના આ કાર્યક્રમમાં અમારા ગુજરાતના પનોતા પુત્ર, દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશને જે અખંડ રાખવાના એમના જે સતત પ્રયત્નો છે અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ એવી સુધારા જે છે એ આગામી લોકસભાની અંદર નવા નવા જે સુધારાઓ છે, આ દેશની જે જરૂરિયાતો છે વર્તમાન સમયની, એને માટે ઝઝૂમી રહેલા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરોને હું આજના આ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપી અને એમને અભિનંદન પણ આપું છું.